નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
રાપર તાલુકાના મોટી રવ પાસે 8,30,000નો દારૂ પકડાયો.
રાપર તાલુકાના મોટી રવ ગામે રવેચી મંદિરથી જેસડા તરફ જતા માર્ગ પર હેલીપેડની બાજુમાં આજે સવારે પોલીસે પૂર્વ બાતમીના આધારે વાહન ચેકિંગ હાથ ધરી હતી. દરમિયાન સામેથી આવતું પિકઅપ ડાલુ નંબર GJ 12 CT 1249ના ચાલકે દૂરથી પોલીસને જોઈ જતા પોતાનું વાહન દૂર ઊભું રાખી નાસી ગયો હતો. જ્યારે બાજુની સીટમાં બેઠેલો શખ્સ વાહનનો દરવાજો ન ખુલતા નાસી શક્યો ન હતો. રવ ગામના યશપાલસિંહ બળુભા ઉર્ફે બળવંતસિંહ જાડેજા નામના શખ્સને પોલીસે પકડી પાડ્યો હતો. વાહનમાં પાછળ તપાસ કરતા પીળા રંગના કંતાન નીચેથી દારૂની પેટીઓ મળી આવી હતી. વાહન, દારૂ તથા પકડાયેલા શખ્સને પોલીસ મથકે લઈ જવાયો હતો. આ વાહનમાંથી રોયલ બ્લુ મોલ વિસ્કી 180 એમએલના ક્વાર્ટરિયા કિંમત રૂપિયા 8,29,440નો શરાબ જપ્ત કરાયો હતો. ગોવામાં બનેલ આ દારૂ લેવા માટે યશપાલને તેના કાકા વનરાજસિંહ દિલુભા જાડેજાએ રવ બાજુ મોકલ્યો હતો, જ્યાં લાકડિયાનો આનંદ બાવાજી વોટ્સએપ કોલ કરી દારૂ ભરેલું વાહન આપી ગયો હતો. બાજુમાં બેઠેલો તથા નાસી જનાર વાહન ચાલક કોણ હતો તે પોતાને ખબર ન હોવાનું પકડાયેલા યશપાલે પોલીસ સમક્ષ જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 19 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.